નમસ્કાર. એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ વર્ષ બે હજાર પચીસ વર્ગખંડની આસપાસ. આ મેળામાં ચકડોળ નથી, આઈસ્ક્રીમ નથી, ધડામ દેતા ને ફુગ્ગાઓ ફોડતા સ્ટોલ નથી, જાદુના ખેલ નથી કે ભ્રુમ ભ્રુમ કરતા મોતના કુવાઓ નથી, વૈશાખ નંદનનો શો નથી કે હાલક ડોલક થતા કોલાહલ નથી. છે તો રમકડાઓ, પરંતુ શૈક્ષણિક રમકડાઓ. હાલો જઈએ મેળામાં, લગરીક ડોક્યું કરીને આવતા રહીએ. સૌથી પહેલાં ઇનોવેશન ફેસ્ટિવલની અંદર જોઈએ તો સૌથી પહેલાં જે સ્ટોલ આવ્યો એ છે પ્રવીણભાઈનો. પ્રવીણભાઈએ મોબાઈલ ઉપવાસ માટે વિદ્યાર્થીઓ ઉપર ખૂબ ભાર મૂક્યો છે. ગુજરાતમાંથી ખૂબ સારો પ્રતિસાદ એ પ્રવીણભાઈને પ્રાપ્ત થયો છે. ત્યારબાદ એ સ્ટોલની જો વાત કરીએ તો પ્રતિવર્ષ હું ઇનોવેશન ફેસ્ટિવલની રાહ જોતો હોઉં છું. સૌથી પહેલાં આ સ્ટોલની મુલાકાતની સાથે સાથે વેદાંત પણ મારી સાથે હતો. એની સવારની સ્કૂલ પત્યા પછી એ મારી સાથે ઇનોવેશન જોવા માટે આ પહેલી વખત આવ્યો છે. હું દર વર્ષે ઇનોવેશનમાં ચોક્કસથી જતો હોય છું. આ વખતે ત્યાં જવાનું બન્યું. પ્રવીણભાઈની બાજુમાં જ પ્રવીણભાઈ ખાચર, જે દમદાર એનાઉન્સર અને ઉમદા શિક્ષક છે, આ વખતે એમને પણ એના ઇનોવેશનને જોવાનો અવસર મળ્યો. આ વખતનું જે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પુસ્તક ભેટ આપવામાં આવે છે એમાંનું એક વાર્તાનું પુસ્તક ચૂંટેલી વાર્તાઓ, રામચંદ્ર પટેલ, એ મને એમને ગિફ્ટ કરી. પ્રવીણભાઈ ખાચરે મૂલ્ય શિક્ષણ અને સુટેવોના વિકાસ માટે ખૂબ કામ કર્યું છે. બપોર હતું, એ તડકો એનું કામ કરી રહ્યો હતો, પરંતુ વેદાંતને ખૂબ મજા પડી હતી આ બધી વસ્તુઓ જોવા માટે. ત્યાર પછી આવે છે અમારા મિત્ર વિનોદભાઈનો ખંડ. વિનોદભાઈ એ ભાષા શિક્ષણ માટે પ્રયત્નશીલ છે. એને વેદાંતને એક ભાષા માટેનો કોયડો આપે છે અને એ ઉકેલવા માટે પ્રયાસ કરે છે. ભાષાને સરળ બનાવવા માટે એ પ્રયાસ આ વિનોદભાઈ એના વર્ગખંડની અંદર કરે છે અને ખૂબ સરસ રીતે વિદ્યાર્થીઓને સમજાવવા માટેનો પ્રયાસ, એવું ઇનોવેશન એ અહીંયા હતું. આ કોયડો ઉકેલી રહ્યો છે અને છેલ્લે એનો જવાબ છે, એટલે સમય ક્યાં પસાર થાય છે ખબર નથી રહેતો. ત્યાર પછી મિત્ર હિમાંશુભાઈ એ અંગ્રેજી વિષય ઉપર એની ખૂબ સારી હથોટી ધરાવે છે. બાળકોને અંગ્રેજીનો હાવ નહીં, પરંતુ અંગ્રેજીનો પ્રભાવ અને એની સાથે સાથે શીખવાનો પ્રયાસ કરી કરાવી રહ્યા છે. ત્યાર પછી જે ખંડ છે એની પણ અમને ખૂબ ઉત્કંઠા હતી. ચિત્ર ઉપર જેને ખૂબ કામ કર્યું છે, અમારા બોટાદના ખૂબ સારા કહી શકાય એવા કૌશિકભાઈ રાઠોડ નિર્દોષ ઉપનામથી કામ કરે છે. કેલિગ્રાફી દ્વારા અક્ષર સુધારણા એ અમે જોયું. શાનદાર એના ચિત્રો એ નિહાળવાનો લાહવો એ મળ્યો છે. ઘણા બધા પુસ્તકોના મુખપૃષ્ઠ ઉપર એમણે કામ કર્યું છે. એમાંનું એક ચિત્ર મને મંદાકિનીનું પ્રાપ્ત થયું. આ ચિત્ર છે એ મુખપૃષ્ઠ એમને બનાવ્યું છે. વર્ષ બે હજાર ત્રણમાં જ્યારે અમે કવિશ્રી બોટાદકર કોલેજમાં અભ્યાસ કરતા હતા એ સમયે પ્રસિદ્ધ થયેલું. એની અંદર મારો એક જૂનો આર્ટિકલ પણ મને મળી ગયો. એ સમયે અમે મનુભાઈ પંચોળી એમના વિશે, એમના રચનાત્મક કાર્યો વિશે લખેલું એ આર્ટિકલ એમના દ્વારા પ્રાપ્ત થયો છે. Thank you Kaushikbhai. ત્યાર પછી મહેશભાઈ વસોયા, જેઓએ ખૂબ સરસ રીતે કામ કર્યું છે કે આજના યુગમાં બાળકો મોબાઈલ તો વાપરે છે, પરંતુ મોબાઈલ કઈ રીતે યોગ્ય રીતે વાપરી શકે એની દિશા આપવાનો પ્રયાસ એમને કરેલો છે અને દર અઠવાડિયે એક સરસ મજાનો પ્રોજેક્ટ એ લોકોને આપતા હોય છે અને એની ચર્ચા અને એનું વર્ક કાર્ય એ ડિસ્પ્લે થતું હોય છે. ત્યારબાદ દિનેશભાઈ એ સામાજિક વિજ્ઞાનની અંદર ખૂબ જબરજસ્ત કામ કર્યું છે. બંધારણની સાપસીડી, સામાજિક વિજ્ઞાનના જે કોયડાઓ છે અથવા સામાજિક વિજ્ઞાનની અંદર ઘણી બધી કઠિન બિંદુઓ છે એને સરળતાથી કઈ રીતે યાદ કરી શકાય એવા પ્રયાસો એમના જોવા મળ્યા છે. ખૂબ મજા આવી, એમની સાથે ઘણી વાતો થઈ. લગભગ ચાર વાગવાનો સમય આસપાસ હતો અને એવા સમયે અનિલભાઈ વાઝા, જે શાળા દર્પણમાં ખૂબ જબરજસ્ત કામ કરે છે, ત્રણ વર્ષ પહેલાં જ્યારે અમારી સાથે એક વખત ઇનોવેશનમાં આવેલા ત્યારે અનિલભાઈના આ સ્ટોલને નિહાળીને ખૂબ આનંદ થયેલો. જે જે ગુરુજનોએ અહીંયા ભાગ લીધો છે એ બધાના સ્ટોલ નિહાળીને ખૂબ આનંદ થયો. હું પણ પ્રતિવર્ષ આ ઇનોવેશન ફેસ્ટિવલની રાહ જોતો હોઉં છું. હું તો આને માસ્તરોનો મેળો કહેતો હોઉં છું. એટલે આ ઇનોવેશનના જે આઈડિયાઓ છે એ આપણને ખૂબ કાર્ય કરવાની પ્રેરણા આપતા હોય છે. એ તમામ ગુરુજનો જે વર્ગખંડને મહેકાવી રહ્યા છે, એ તમામ ગુરુજનો જે એના બાળકો માટે કંઈક કામ કરી રહ્યા છે, એ કામને નિહાળવાનો અવસર એટલે એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ બે હજાર પચીસ. આવતા વર્ષે ફરીવાર આ જ ઇનોવેશનની રાહ જોઈને આપણે ચોક્કસથી મળીશું. આવજો.